મારા ઘરે મહિનામાં એકાદ વખત તો આ અથાણું બનતું જ હોય છે. તો તમે પણ એક વખત આ રીતે ઇન્સ્ટન્ટ મરચાંનું અથાણું બનાવી જુઓ, તમે ખાતા જ રહી જશો. તો હું છું ધર્મિષ્ઠા બાપરમાં, સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું એકદમ ઇન્સ્ટન્ટ મરચાંનું અથાણું. તો એક વખત જો બનાવશો તો ખાતા જ રહી જશો અને રોટલીઓ ઓછી પડશે પણ તમારું આ મન ભરાય નહીં એવું એકદમ ટેસ્ટી આ મરચાંનું અથાણું ફટાફટ તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ. તો અહીં મેં થોડા લીલા મરચાં એકદમ ફ્રેશ જે તાજા આવે છે એ લીધા છે. એને સારી રીતે ધોઈને અને લૂછીને એકદમ કોરા કરી દેવાના છે. ત્યારબાદ એને મીડિયમ સાઇઝના આપણે ટુકડા કરી લઈશું. તો આ રીતે મીડિયમ સાઇઝના આપણે ટુકડા કરી લેવાના છે. હવે આને આપણે એક બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ એમાં 1 ચમચી જેટલું મેં મીઠું લીધું છે તે અંદર એડ કરશું અને એક લીંબુનો રસ લીધો છે તે અંદર એડ કરશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેને ઢાંકીને સાઈડમાં રવા દઈશું. હવે એક પેનમાં 1 ચમચી જેટલા ધાણા, 1 ચમચી જેટલા જીરું, 1 ચમચી જેટલી વરિયાળી, 1 ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલો અજમો લઈશું. એને આપણે સારી રીતે શેકી લઈશું. સારી રીતે શેકાઈ જાય અને અંદરથી થોડી સ્મેલ આવે, સુગંધ આવે, ત્યારબાદ આપણે ગેસ બંધ કરી હવે એને આપણે એક પ્લેટમાં કાઢીને ઠંડુ પડવા દઈશું. તો મસાલો આપણો ઠંડો પડી ગયો છે, તો એને આપણે એક મિક્સર જારમાં લઈ અને અધકચરો દળી લેવાનો છે. આપણે એનો એકદમ ઝીણી પેસ્ટ નથી બનાવવાની, એને અધકચરો જે હોય એ રીતે આપણે દળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, તો મેં એકદમ પાવડર નથી કર્યો, અધકચરા ટાઈપનું. આના લીધે એનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે અથાણામાં અને ખાવાનામાં પણ ખૂબ જ મજા આવશે. હવે આપણે મરચાંની અંદર આ જે મસાલો તૈયાર કર્યો તો એ અંદર એડ કરી દઈશું અને 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરશું, જેનાથી એનો કલર ખૂબ જ સરસ આવશે. તો બધું સારી રીતે મિક્સ કરી દીધું છે. ત્યારબાદ આપણે આમાં વઘાર કરશું. તો અહીંયા મેં વઘારિયામાં 2 મોટા ચમચા જેટલું સિંગ તેલ લીધું છે. તમે જે ખાતા હોય એ લઈ શકો છો. એને આપણે સારી રીતે ગરમ કરી લેવાનું છે. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું અને 1 મોટી ચમચી જેટલું લસણને ઝીણું સમારીને અંદર એડ કરી દઈશું. તો આ તેલ થોડું ઠંડુ પડે ત્યારબાદ આપણે મિશ્રણમાં એડ કરશું. તો તેલ ઠંડુ પડી ગયું છે, તો આપણે આ મરચાંની અંદર એડ કરી દઈશું અને આપણું તૈયાર છે એકદમ ઇન્સ્ટન્ટ મરચાંનું અથાણું. હવે એને આપણે એક એરટાઈટ કાચની બરણીમાં ભરી દઈશું. પણ તે માટે આપણે એક કાચની બરણીમાં એકદમ સ્મોકી ટેસ્ટ આવે એના માટે મેં અહીં એક નાનો કોલસાના ટુકડાને ગરમ કરી અને એમાં 1 ચમચી જેટલું ઘી એડ કર્યું છે, જેથી ધુમાડો થાય. હવે એની પર આપણે કાચની બરણીને ઊંધી વાળી દઈશું, જેથી બધો ધુમાડો અંદર આવી જશે અને એનાથી એકદમ સ્મોકી જેવો ટેસ્ટ આવશે. હવે આ બરણીમાં આપણે અથાણું ભરી દઈશું. તો તમે આ રીતે જો કાચની બરણી અથાણું ભરશો તો ખાસો લાંબો સમય સુધી ચાલશે અને તમે એને નોર્મલ બહાર રાખશો તો 2થી 3 દિવસ સુધી સારું રહેશે અને ફ્રીજમાં મૂકશો તો 15 દિવસ સુધી એવું ને એવું જ રહેશે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો, ફરી મળીશું એક નવી રેસીપી સાથે.